પીએમ મોદીએ આજે જર્મન ચાન્સેલર સાથે ગાંધી આશ્રમની મુલાકાત લીધી હતી, જેમાં ગાંધી આશ્રમ ખાતે પીએમ મોદીએ જર્મન ચાન્સેલરનું સ્વાગત કરી ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. અહીંથી બંને નેતા પતંગ મહોત્સવમાં પહોંચ્યા હતા, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેઓનું સ્વાગત કર્યું હતું. પતંગ મહોત્સવમાં પીએમ મોદી અને જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝે ખુલ્લી જીપમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ નિહાળી ભારત અને જર્મનીની ફ્રેન્ડશીપનો પતંગ ચગાવ્યો હતો. જે બાદ બંને નેતાઓ મહાત્મા મંદિર પહોંચ્યા હતા, જ્યાં દ્વિપક્ષીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના નરોડા રોડ પર મેમકો બ્રિજ નીચે આવેલા અંબિકા એસ્ટેટમાં ઘરઘંટી બનાવતી કંપનીમાં આગ લાગી હતી. કંપનીમાં લાકડાના સામાનની સાથે મોટા પ્રમાણમાં પ્લાયવુડ હોવાથી ગણતરીની મિનિટોમાં જ ત્રણ માળની બિલ્ડિંગમાં આગ પ્રસરી ગઈ હતી. આગ એટલી ઝડપથી ફેલાઈ હતી કે પહેલા માળે રાતપાળી કરીને સૂતેલા બે મજૂરો ઊંઘમાં જ ભડથું થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની 10 જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી શકાયો હતો. તાજેતરમાં અમદાવાદ ગ્રામ્ય એસઓજીની ટીમે દાદરા નગર હવેલીમાં ચાલતા ચાઇનીઝ દોરી બનાવવાના કારખાના પર દરોડો પાડી મોટી માત્રામાં ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી લીધો હતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ પાછળ વાપીનો વિરેન પટેલ મુખ્ય સૂત્રધાર છે, પરંતુ પોલીસની કાર્યવાહી બાદ તે નાસતો ફરતો હતો. ત્યારે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી એસઓજીની ટીમે વિરેન પટેલને વાપી ખાતેથી દબોચી લીધો છે. ત્યારે પોલીસ તપાસમાં દોરીનું નેટવર્ક કયા કયા શહેરોમાં ફેલાયેલું છે અને અન્ય કોણ આમાં સામેલ છે તે અંગે મોટા ખુલાસા થવાની શક્યતા છે.